સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈને એક તરફ ભારતીય જનતા પાર્ટીમાં પણ કોંગ્રેસની જેમ ટિકિટ મુદ્દે કાર્યકરોમાં આ વખતે હાલ વિવાદ જોવા મળ્યો છે. ત્યારે ધારાસભ્ય વિનુ મોરડિયાએ જાહેર સભામાં ત્યાં આપેલા નિવેદનથી હાલ ચર્ચાએ જોર પકડ્યું છે. વિનુ મોરડિયાએ કહ્યું હતું કે સુરતમાં આડા ચાલી રહ્યા છે તેમને ભગાવી ભગાવીને તોડાવી નાખવાના છે. કે બાદમાં વિનુ મોરડિયા દ્વારા આ મામલે સ્પષ્ટતા કરવામાં આવી હતી. કતારગામના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના વિનુ મોરડિયા હાલ કોર્પોરેશનની ચૂંટણી પ્રચાર દરમિયાન સતત વિવાદમાં આવી રહ્યા છે. ધારાસભ્ય વિનુ મોરડિયા પોતાના મત વિસ્તારના ઉમેદવારોનો પ્રચાર કરતા એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. વિનુ મોરડિયાએ કહ્યું કે હવે જે લોકો રિસાયેલા છે તેઓને મનાવવાના દિવસો પૂરા થયા છે. વિનુ મોરડિયાનો અહંકાર એટલો ચરમસીમાએ પહોંચ્યો કે તેમણે સ્પષ્ટ કર્યું કે આવું હોય તે પોતે આવી જાય, હવે અમે મનાવવાના નથી. મારો તો સ્વભાવ જ એવો નથી કે હું કોઈને મનાવવા જાઉં. આડા ચાલી રહ્યા છો તેમને ભગાવી ભગાવીને તોડાવી નાખવાના છે. એ દિવસો પૂરા થઈ ગયા કે કોઈ પક્ષમાંથી રિસાઈ જાય અને તેને મનાવવા માટે આપણે કામે લાગી જઈએ. વિનુ મોરડિયાએ લઈને આમ પણ સ્થાનિક લોકોમાં ખૂબ જ રોષ જોવા મળ્યો છે.
કે બૂથ બૂથ અને પેજ કમિટી સુધી અમુક અમુક લોકોને કઈ બીજી ખુજલી આવી છે ને એને દોડાઈ દોડાઈ તોડાઈ નાખવાના છે. અમુક લોકો ભાગ્યા છે, અમુક અમુક ક્યાંક ક્યાંક કાર્યાલયો ખોલી છે, એને મનાવવા નથી જવાનો. હું અહીંથી જાહેર કહું છું, જેને રિહાયા વગર આવવું હોય આવી જાજો. મનાવવાના દિવસો વી ગયા. પેલા દાદા બહુ મનાવ, દાદા રિહાતા હતા, પેલા કાકા રિહાતા હતા, હવે રિહાવાનો રિવાજ નથી. સમયનું પરિવર્તન છે, બદલાઈ ગયો છે. અને મારા તો સ્વભાવમાં જ નથી રિહાવું નહીં, એકલા રહી જશો. મારી હજી શુભેચ્છા છે, આ દાવડા હોય તો આવી જાઓ. આ મોટો પ્રવાહ છે, આ ગંગા ચાલે છે, વહેતી ગંગામાં ડૂબકી મારવાની છે, પવિત્ર થઈ જશો. સમજણતા મેલા થવા બહાર જતા નહીં. ફરી એકવાર આપના તો બધા વતી
વિડીયો વાયરલ થયા બાદ વિનુ મોરડિયાએ આ મામલે સ્પષ્ટતા કરી હતી અને પોતે પક્ષ વિરોધી કામ કરનારા અંગે જણાવ્યું હોવાનું સાથે દોડાવી દોડાવીને થકાવી દેવા અંગે નિવેદન કર્યું હોવાનું તેમણે જણાવ્યું હતું.
તમે એવું નહીં કહી શકો કે પોતાના જ કાર્યકર્તાને કરતા હોય, એનું અર્થઘટન કરીને ગ્રુપ કરીને આ વિડીયો કોઈએ વાયરલ કર્યો છે. અત્યારે તમારા દ્વારા જ મને અત્યારે જાણવા મળ્યું છે. આ બે દિવસ પહેલાં ભારતીય જનતા પાર્ટીનું વોર્ડ નંબર આઠના મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગની આ સભા હતી. એ સભામાં અમારા તમામ કાર્યકર્તાઓ હાજર હતા અને એ વખતે જે મારું પ્રવચન હતું એમાં મેં જે જે પક્ષ વિરોધી જે પાંચ સાત વર્ષથી પ્રવૃત્તિ કરી રહ્યા છે ક્યારેક ક્યારેક, અને અત્યારે એ લોકોએ પક્ષની સામે જેણે કાર્યાલયો ખોલી છે એમના માટેનું મારું નિવેદન હતું કે અત્યારે પાંચ વર્ષ સુધી દેખાય નહીં. એમાં તો જનરલ કે જે લોકો પાંચ વર્ષ સુધી સેવા માટે નથી દેખાતા અને અત્યારે એને સેવા કરવાની જે ખુજલી આવે છે એ એમના માટેનું હતું. પેજ સમિતિ માટેના જે અમારા કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓ એમને દોડાઈ દોડાઈને થકવાડી દેવાના છે.
વિડીયોની અંદર કઈ રીતનું નિવેદન હતું, શું કહેવું છે?
હવે એ વિડીયો વિડીયોની તો મને આખી ખબર નથી, પરંતુ મારું જે પ્રવચન છે એ આખું પ્રવચન કોઈ સાંભળે, પરંતુ મને લાગે છે કે એ લોકોએ કોઈ એના માણસોને બેસાડી અને કોઈ પણ વિડીયો કરી, કારણ કે એ તો સ્વાભાવિક વસ્તુ છે કે અમારા પાર્ટી વિરોધના માણસો અંદર ઘૂસી અને જાણવા માટે આવતા હોય અને મને ખબર પણ હોય, અને એ વિડીયો બનાવનારા એના મારફત જ મારા મેસેજ એને પહોંચાડવાનો હતો એ લોકોને, એટલા માટેનું આ નિવેદન હતું.
ધારાસભ્ય વિનુ મોરડિયાએ બે દિવસ અગાઉ પણ વિવાદમાં આવ્યા હતા. જાહેર સભામાં સવાલો પૂછનાર યુવાન અને તેના પિતાને પોલીસને બોલાવી ધરપકડ કરાવી હતી, જેને લઈને હાલ વિનુ મોરડિયા સામે સ્થાનિકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.